સુરત શહેર પોલીસ શહેરમાં કાયદો વ્યવસ્થા જાળવવા જેટલી કટિબદ્ધ છે, તેટલી જ સામાજિક કાર્યોમાં પણ આગળ છે. સુરત શહેર દ્વારા શરૂ કરાયેલ આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન દ્વારા અત્યાર સુધીમાં 67 લોકોની જિંદગી બચાવવામાં સફળતા મળી છે. આ અંગે ડીસીપી હેતલ પટેલે જણાવ્યું હતું કે સુરત શહેર પોલીસ દ્વારા આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. સામાન્ય રીતે ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા હોય, તેમના રિઝલ્ટ આવતા હોય ત્યારે બાળકો ડરીને આવું પગલું ન ભરે તે માટે પોલીસ દ્વારા ટેમ્પરરી આવી હેલ્પલાઇન શરૂ કરવામાં આવતી હતી. પરંતુ આ વર્ષે અમને પોતાને એના એટલા સારા પરિણામ મળ્યા, જેના કારણે અમને એવું લાગ્યું કે સમાજમાં નિરાશાવાદી, હતાશાવાદી વિચારો ધરાવતા વ્યક્તિઓની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે અને તેમને આની ખાસ જરૂર છે. એટલે પ્રોફેશનલ કાઉન્સેલર્સની સાથે સુરત પોલીસની ત્રણ ટીમ 24/7 અત્યારે એક્ટિવ છે, જેના માટે ત્રણ હેલ્પલાઇન નંબર અત્યારે એક્ટિવ કરેલા છે. એક તો 100 નંબર અને 112 નંબર પર કોલ કરી આ સુવિધા મેળવી શકાશે. ખૂબ જ ટૂંકા ગાળામાં 336 જેટલા કોલ સુરત પોલીસને મળ્યા છે, જેમાં 107 જેટલી મહિલાઓ અને 229 જેટલા પુરુષોએ સંપર્ક સાધ્યો છે અને 67 જેટલી અમૂલ્ય જિંદગી બચાવવામાં સુરત પોલીસને સફળતા મળી છે. 117 જેટલા રૂબરૂ કાઉન્સેલિંગ પણ સુરત પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. આ રૂબરૂ કાઉન્સેલિંગની મદદથી જ અમને ખ્યાલ આવે છે કે ન માત્ર જે તે વ્યક્તિ પણ એના વર્તુળમાં રહેલા પરિવારજનો, તેના મિત્રો અને ઘણી વખત તેના વર્ક પ્લેસ પર રહેતા વ્યક્તિઓની પણ રૂબરૂ કાઉન્સેલિંગની જરૂરિયાત પડતી હોય છે અને તેના ફોલોઅપ પણ લેવા પડતા હોય છે, જેથી એ ફરીથી આવા નિરાશાવાદી વિચારોમાં સપડાય નહીં અને કોઈ અંતિમ પગલું ન ભરે. અમારી તમામને નમ્ર અપીલ છે કે કોઈ આવું અંતિમ પગલું ભરતા પહેલા સુરત પોલીસને એક તક આપે.
સુરત શહેર પોલીસ દ્વારા આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. સામાન્ય રીતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા હોય, એમના રિઝલ્ટ આવતા હોય ત્યારે બાળકો આવું ન કરે એના માટે આપણે ટેમ્પરરી આવી હેલ્પલાઇન શરૂ કરતા હતા. પણ આ વર્ષે અમને પોતાને એના એટલા સારા પરિણામ મળ્યા અને એ ઉપરથી અમને એવું પણ લાગ્યું કે સમાજમાં નિરાશાવાદી, હતાશાવાદી વિચારો ધરાવતા વ્યક્તિઓની સંખ્યાઓ વધી રહી છે અને એમને આની ખાસ જરૂર છે. એટલે પ્રોફેશનલ કાઉન્સેલર્સની સાથે અમારા પોલીસની ત્રણ ટીમ 24/7 અત્યારે એક્ટિવ છે. એના માટે આપણે ત્રણ હેલ્પલાઇન નંબર અત્યારે એક્ટિવ કરેલા છે. 100 નંબર તો અમારો છે જ, કે જેની અંદર આપણે 100 અથવા 112 નંબર ઉપર કોલ કરીને પણ આ સુવિધા મેળવી શકીએ છીએ. ખૂબ જ ટૂંકા ગાળામાં આપણને 336 જેટલા કોલ મળ્યા છે, જેમાં 107 જેટલી મહિલાઓ અને 229 જેટલા પુરુષોએ સંપર્ક સાધ્યો છે અને આપણે 67 જેટલી અમૂલ્ય જિંદગી બચાવવામાં અત્યારે સફળ થયા છીએ. 117 જેટલા રૂબરૂ કાઉન્સેલિંગ આપણે કર્યા છે અને આ રૂબરૂ કાઉન્સેલિંગની મદદથી જ અમને ખ્યાલ આવ્યો છે કે ના માત્ર જે તે વ્યક્તિ પણ એના વર્તુળમાં રહેલા પરિવારજનો, એના મિત્રો અને ઘણી ઘણી વખત એના વર્ક પ્લેસ ઉપર રહેલા વ્યક્તિઓની પણ રૂબરૂ કાઉન્સેલિંગની જરૂરિયાત પડતી હોય છે અને એના ફોલોઅપ પણ લેવા પડતા હોય છે, જેથી એ ફરીથી આવા નિરાશાવાદી વિચારોમાં સપડાય નહીં અને કોઈ અંતિમવાદું પગલું ના ભરે. અમારી તમામને નમ્ર અપીલ છે કે કોઈ આવું અંતિમ પગલું ભરતા પહેલાં સુરત શહેર પોલીસને એક તક અચૂક આપો.
Bureau report, S24 news, Surat.